કોંગ્રેચ્યુલેશન્સ મનને. જલ્દી જલ્દી બધા ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો.
The wind hums songs at the break of day, whispering pines, secrets
શું ખાધું તે?
જો, અને મન અહીંયા લાઈવ થઈ ગયો હતો હમણાં અને અત્યારે દાદાગીરી કરે છે પાછો.
હા, જો હોશિયારી કરે એ જોઈ જો.
કેમ કેમ એવું કરતો તો બકા?
હવે મોટો સેલિબ્રિટી થઈ ગયો છે એટલે
હે, અડવા ના દેવાય એવું?
ડોન થઈ ગયો છે, ડોન. ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે અમારો નવો વ્લોગ ચાલુ થઈ ગયો છે. અને જો અમારે આમ તો સવારેથી જ ચાલુ કરવો હોય, પણ મન ઘણીવાર મોડો ઉઠે છે અને રાતે જાગશે પછી સવારે મોડો ઉઠશે, પછી ઉઠીને તરત એને ફટાફટ ખાવાની ઉતાવળ આવે, એટલે અમે અત્યારે બપોરથી ચાલુ કર્યું છે. એટલે મન ભાઈએ પાછું ખાઈ અને ઊંઘ લઈ લીધી અને હવે એ જાગશે અને પછી એને ખવડાવીશું. અને અત્યારે એટલે ચાલુ કર્યો બપોરે કે હવે ઊંઘ લઈ લીધી છે એટલે એ રમશે થોડીક વાર. એને ઊંઘ લઈ લીધી છે એટલે હવે એક બે કલાક ચાર વાગ્યા સુધી એ રમશે થોડીક વાર ખાઈ પીને, એટલે પછી આગળ મન રમે ને એ બતાવીએ. અને મનને છે ને હમણાંથી અમે ક્યાંય ખાસ બહાર નહોતા લઈ જતા, અને તમે જોયું હશે આગળના વ્લોગમાં કે મનને અમે બહાર લઈ ગયા હતા, એટલે થોડું વાતાવરણ ચેન્જ થયું, પાણી બદલાયું, એટલે એને છે ને થોડી ઉધરસ આવે છે. અને એને ઉધરસ ખાતા ના આવડે અને ખબર ના પડે આ શું થાય છે, એટલે ઉધરસ આવે ને એટલે એને ગુસ્સો આવે છે. ઉધરસ ખાઈ અને પછી પાછો ગુસ્સો કરે કે મને આવું શું થાય છે. એટલે અમારે છે ને એને નાની નાની વસ્તુમાં એમ સાચવવો બહુ પડે છે. ક્યાંક લઈ જઈએ ને તો એને પવન ના લાગે, આ તે બધું ધ્યાન પણ રાખવું પડે છે. અને બીજું ખાવાનું બહાર લઈ જવામાં એમને ઘણી બધી તકલીફો પડે છે, પણ અમે તો એ ક્યારેક ક્યારેક એને લઈ જઈએ છીએ. હે ને મન, હે ને બેટા? કેમ કે એને ઉચકવો પડે, પછી અલગ જગ્યાએ જાય તો એને સંડાસની આ તે પેશાબની ખબર ના પડે, તો અમારે અમને એનું થોડું કામ વધી જાય છે ઘર કરતાં. અને અહીંયા તો શું ઘરે એનો ખાટલો સરસ છે એટલે ખાટલામાં સૂઈ રહે, અને બીજે ક્યાંક જાય તો આવો ખાટલો ના હોય અને બીજી ખુરશી ના હોય, એટલે અમને ઘણી બધી તકલીફો પડે છે. પણ તોય ક્યારેક ક્યારેક લઈ જઈએ છીએ અમે મનને બહાર. અને મચ્છર પણ કરડી ગયા છે, જો અહીંયા મનને બહાર ગયા ને તો મચ્છર કરડી ગયા છે, એના લીધે થોડુંક એને તબિયતમાં જાણે સહેજ આમ તાવ નહીં પણ થોડુંક આમ નરમ લાગે છે કાલનો થોડો. હેને મન, હેને? તો અહીંયા જો મન જમવા બેસી ગયો છે અને મનને દૂધ રોટલી ખવડાવીએ છીએ, એને ઉતાવળ આવી ગઈ છે ને મન, હેને મન?
શું ખાય મન? હે મન, શું ખાય છે? હે મનો?
મન મન બાબા ગયો તો ને, મનને બહાર લઈ ગયા હતા, પણ મન તો છે ને ઊંઘ ઊંઘ જ કર્યું, એને જોયું જ નહીં બહાર, કેમ કે ગાડીમાં એને એવો થાક લાગી ગયો ને તો જેના ઘરે ગયા અહીંયા સુઈ જ જાય, સુઈ જ જાય. હે ને બેટું?
ઠીક નહીં શું? એટલે કાંઈ થયું?
હા, એટલે મન ના હોય એટલે કંઈક એવું જ હોય.
અને જો મન અહીંયા બેઠો છે.
એવું શું આ રહ્યું મન તો છે એટલે મન નહીં, મન નહીં, મન કે હું છું ના છે, મન નહીં, મન નહીં કરે બિચારે.
હે મન, શું કરતો હતો તું? હે, શું કરે છે?
મન ખાટલેથી ખુરશીમાં, ખુરશીમાંથી ખાટલે કરે છે.
પાટલેથી ખાટલે ને ખાટલેથી પાટલે,
પાટલાને બદલે ખુરશી છે
ખાટલેથી ખુરશી, ખુરશીથી ખાટલે.
હેને મન?
કેવી ઠંડી છે મન? ઠંડી તો બહુ છે નહીં અમદાવાદમાં સાંજે.
તો મન અહીંયા જો જમવા બેસી ગયો સાંજનું, અને આજે મન ખાય છે ખીચડી અને દહીં. મનને છે ને ઉધરસ જેવું થોડું આવે છે, એટલે નકર શાક ને એવું થોડું ખવડાવું છું ક્યારેક ક્યારેક. બધું શાક નહીં નાખતી, પણ રસાવાળું શાક હોય ને તો એને ખવડાવું. પણ અત્યારે થોડી એને વઘારેલી ખીચડી છે અને દહીં છે. અને ઠંડી જેવું હોય ને એટલે મનને નીચે મૂકવો હોય ને તો એ થોડુંક વિચાર કરવો પડે, કેમ કે ઠંડામાં બેસી રહે ને તો એને શરદી થઈ જાય, અને ગોદડી પાથરીને બેસાડું તો એ બેસી ના રહે. હે ને મન? હવે ઠંડી આવશે એટલે થોડુંક કામ વધી જશે અમારું મનભાઈ માટે.
મિત્રો, મનના જો અહીંયા ટેન કે પૂરા થઈ ગયા છે, એટલે મનને ફોટો શૂટિંગ માટે બેસાડ્યો હતો અને હવે મન લાઈવ થઈ ગયો છે.
અહીંયા તો નખાઈ ગયું, પાછળ પછી પડશે તો પડશે તારું ઉપાય.
હું યુએસએ થી વ્લોગ જોઉં છું ડેલી.
Thank you સાધનાબેન, તમે અમારો બ્લોગ જોવો છો. તમે કેમ છો, મજામાં? અને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો અને નવા કોઈ હોય સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
મનની ચેનલમાં બે દિવસથી દસ કે થઈ ગયા છે, પણ અમે લાઈવ આજે થયા હતા.
હમ મનની ચેનલમાં બે દિવસથી અમારે દસ કે થઈ ગયા હતા, પણ અમે લાઈવ આવવાનું હતું એટલે મન જોડે, એટલે અમે રાહ જોતા હતા.
ગિરીશભાઈએ કોમેન્ટ કરી છે, રાબરા ગિરીશભાઈએ, કે અમે પણ આવીએ કેક ખાવા.
ચલો ગિરીશભાઈ, ચોક્કસ આવી જાઓ.
નહીં ઉપાડતા, નહીં ઉપાડતા મામા ફોન તો.
મિત્રો, મનના જો અહીંયા ટેન કે પૂરા થઈ ગયા છે, એટલે મનને ફોટો શૂટિંગ માટે બેસાડ્યો હતો અને હવે મન લાઈવ થઈ ગયો છે.
અહીંયા આવતો નકુલ, પાછળ કશું વાંધો પડશે તો પડશે તારું ઉપાડી લીધે.
તમે બધા પણ જોડાઈ જાઓ. કોંગ્રેચ્યુલેશન્સ મનને. એને ખબર પડે આમથી આમ ડોકું હલાઈ હલાઈ જોવે. આવી લો, તમે બે ફૂંક મારો, મનને નજીક લઈ લો.
નહીં નહીં, એને નહીં.
એને નજીક નહીં લેવો બિચારા.
કોંગ્રેચ્યુલેશન્સ મનને. જલ્દી જલ્દી બધા ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. ખાધું તે?
Five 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 લે બસ.
આ તો બહુ મીઠું મીઠું લાગ્યું, બહુ મજા આવી ગઈ.
શું હતું મન? શું હતું હેમન? શું હતું?
તને ભાવે છે આવું મન? હે?
કેક ઓલો કે પડી ગયો. અહીંયા લાવો, અહીંયા મોબાઈલ પર ફોન લગાવી દો. પપ્પા આવી જાઓ.
આઈ જા કિસુ તું હવે. નકુલ
આઈ જા નકુલ, આઈ જા.
જાવ ના કોઈ
અમારો મોટો કલાકાર આવી ગયો.
એને તો હાથ છોડાઈ દીધો.
મન જો દાંત કાઢે છે.
નકુલ ઉર્ફે લાલો આવી ગયો છે અત્યારે.
લાલો.
લાલો જો પણ
એ નહીં રે દીધા તમે પકડીને ઊભા હો.
હવે મી મામી, પછી મામી ને મામા જશે.
કલર છે.
હસો જ ખરા, પણ તમે પકડી આમ.
આઈ જા અહીંયા તારા પપ્પા જોડે કર.
એ હા, મન હામું તો જો.
આમ જો તો મન.
ચાલશે બેટા, ચાલશે. અરે નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
તમે ખવડાવ.
ખાલી ખાઈ જાય.
ડન. તું ખાઈ જા, તું ખાઈ જા.
આપણે આપણે ખાઈ જા, તું ખાઈ જા.
ખાઈ જા, ખાઈ જા.
એટલે તને અડધી.
ના, મને નહીં ભાવતી. લાય, એટલી બધી નહીં, મને નહીં ભાવતી.
અરે ખાવ ને.
પાણી પીને તું પરસ માટલીમાંથી, એટલે નળેથી નહીં આવે, માટલીમાં.
ભાવી તને?
પાયું. લો શિલ્પાબેન.
મનના દસ કે કમ્પ્લીટ થયા છે, તો આપણે એનું સેલિબ્રેશન કર્યું અત્યારે. મનના દસ કે કમ્પ્લીટ થયા છે, તો thank you so much બધાને. હેલો મન, હાય કે તો મન.
કેમ છો બધા? જો મનના દસ કે પૂરા થઈ ગયા છે અને એનું આપણે સેલિબ્રેશન કર્યું. આમ તો મનને અમે છે ને કેક નથી ખવડાવતા, એમ તો ગળ્યું હોય ને એટલે નહીં ખવડાવતા, પણ અત્યારે થોડી ચખાડી તો એ ખુશ થઈ ગયો. એને મન.
બધા લોકો લાઈવમાં જેટલા પણ જોડાયા છે, પ્લીઝ લાઈક કરી દેજો.
અને તમે જેટલા પણ લાઈવમાં જોડાયા છો એ બધા લાઈક કરી દેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મન જો આજે ખુશ છે, આ બધું જોઈને ખાલી ખુશ થયો છે, બાકી એને તો એમ ખબર ના પડે એવી, હેને મન? પણ અમે મનને ખુશ જોઈએ ને એટલે અમે ખુશ થઈ જઈએ છીએ. મન, કેમ છો બધા?
મિત્રો, મનના જો અહીંયા ટેન કે પૂરા થઈ ગયા છે, એટલે મનને ફોટો શૂટિંગ માટે બેસાડ્યો હતો અને હવે મન લાઈવ થઈ ગયો છે.
હશે એને ખ્યાલ આવતો હશે કે અત્યારે આ મન કેવો અવાજ કરે છે. અમે રીલ જોતા હતા.
હું યુએસએ થી બ્લોગ જોઉં છું ડેલી.
Thank you સાધનાબેન, તમે અમારો બ્લોગ જોવો છો. તમે કેમ છો, મજામાં? અને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો અને નવા કોઈ હોય સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
મનની ચેનલમાં બે દિવસથી દસ કે થઈ ગયા છે, પણ અમે લાઈવ આજે નહીં આવ્યા.
હમ મનની ચેનલમાં બે દિવસથી અમારે દસ કે થઈ ગયા હતા, પણ અમે લાઈવ આવવાનું હતું એટલે મન જોડે, એટલે અમે રાહ જોતા હતા.
ગિરીશભાઈએ કોમેન્ટ કરી છે, રાબડા ગિરીશભાઈએ, કે અમે પણ આવીએ કેક ખાવા.
ચલો ગિરીશભાઈ, ચોક્કસ આવી જાઓ.
નહીં ઉપાડતા,
નહીં પડતા મામા.
જો, અને મન અહીંયા લાઈવ થઈ ગયો હતો હમણાં અને અત્યારે દાદાગીરી કરે છે પાછો.
હા, જો હોશિયારી કરે એ જોઈ જો.
કેમ કેમ એવું કરતો તો બકા?
હવે મોટો સેલિબ્રિટી થઈ ગયો છે એટલે
હે, અડવા ના દેવાય એવું?
ડોન થઈ ગયો છે, ડોન.
એને કેટલું હસવું આવે, જો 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 જો, કેવો હસે જો. શું હસવું આવતું તું? હા હા, એકલા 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 એકલા.
શું શું કર્યું? શું લગાયું હેમન?
અહીંયા ટેન કેનું લગાવેલું છે ને, જો હસે.
શું જોઈને હસવું આવે તને એટલું?
દાંત કચડ કચડ કેમ કરસ? જો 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 જો. ગાઈઝ, મનને બહુ ગુસ્સો આવે છે અત્યારે. શેનો ગુસ્સો આવે છે મન તને? હે મન, શેનો ગુસ્સો આવે છે? હમણાં ગુસ્સો કરતો હતો મન, આ આમ કરે.
સવારથી શું કપડાં સુકાય છે ને,
હમ એને ગુસ્સો આવે છે બહુ. જો આમ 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 કરીને ગુસ્સો કરે.
મારે જો કેક કપાડે મને ના ખવડાવ્યું તે
એવું કેસ તું મારી જોડે કેક કપડા એવી ને મને ના આપી?
પાણી પાણી પી ગયો.
હે, એવું કેસ? શું કેસ? Thank you બધાને, thank you કહી દે. Thank you બધાને. હા હા, thank you. એવું મોઢું કરીને કહેવાનું, હસતું મોઢું રાખીને કહેવાનું. હા, હુઈ જ રહ્યો છો તું આખો દિવસ આજે. હં, એટલે બહુ એવું ઇમોશનલ મોઢું ના કર કે મને હેરાન કરો છો તમે. હે, શું શું શેનું હસવું આવે છે?
તો મન જો આજે ખુશ ખુશ છે. ખબર નહીં એને, ખબર તો નહીં પડતી કે મારે દસ કે થઈ ગયા છે, પણ તોય હા એને કશી જ ખબર નહીં પડતી, પણ તેમ છતાંય ખાલી આ બધું જોઈ અને એને આનંદ થાય છે.
યુટ્યુબ એટલે શું જેને ના ખબર પડે.
ઘણીવાર એ લાઇટો જોવે, આવું બધું જોવે, બધાને હસતા જોવે એટલે એ ખુશ થઈ જાય છે. અને એને ખુશ જોઈને અમે પણ ખુશ થઈએ છીએ, હેને મન? તો હવે મન ભાઈ અમારે સુઈ જશે. તો બધાને ચલો ગુડ નાઇટ કહી દો મન. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારા તો ચલો મન બધાને ગુડ નાઇટ કહી દઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
By મન.
બાય કર દો મન.
બાય.
આમ બાય કર દો. ચલો બાય કહી દો, બાય બાય. મન સુઈ જશે હવે.